મુન્દ્રા પોલીસની કડક કાર્યવાહી, ગુનાહિત ઇતિહાસ ધરાવતા શખ્સનું દબાણ તોડી પાડ્યું. ગાંધીનગર ક્રાઇમ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. મુન્દ્રા પોલીસે અસરકારક કાર્યવાહી કરી બારોઈ ગામના મોહમ્મદ શકીલ યાકુબ દુઈયા સામે કરાઈ કાયદેસરની કાર્યવાહી. આરોપી સામે અગાઉથી 7 ગુનાઓ નોંધેલા છે. વ્યાજખોરી, મિલકત કબજો અને એટ્રોસિટી એક્ટ હેઠળના કેસો નોંધાયેલા છે. આરોપી સામે સરકારી જમીન પર ગેરકાયદેસર 16 ઓરડાનું બાંધકામ કરી ભાડું વસૂલતો હતો આરોપી. કુલ 450 ચોરસ મીટર જમીન, રૂપિયા કિંમત 10,35,000. પ્રાંત અધિકારી, મામલતદાર, સર્કલ ઓફિસર સાથે સંયુક્ત રીતે કાર્યવાહી કરાઈ હતી. મુન્દ્રા તાલુકામાં પોલીસની અસરકારક કામગીરીથી એક દબંગ શખ્સને ગેરકાયદેસર જમીન પર કબજો દૂર કરાયો છે. બારોઈ ગામમાં મોહમ્મદ શકીલ યાકુબ ધુઈયા સામે પહેલેથી જ 7 જેટલા ગુનાઓ નોંધાયેલા છે. આરોપી વ્યાજખોરી, મિલકત કબજો અને એટ્રોસિટી એક્ટ જેવા ગુનાઓમાં સંકળાયેલો હતો. મુન્દ્રા પોલીસની તપાસમાં સામે આવ્યું કે ધુઈયાએ સરકારી જમીન પર ગેરકાયદેસર રીતે 16 ઓરડા બાંધકામ કરી ભાડે આપેલું હતું અને ભાડો વસૂલતો હતો. આ જમીનનું મૂલ્ય આશરે 10,35,000 રૂપિયા હતું. પોલીસ ઇન્સ્પેક્ટર RJ ઠુમરની જાણકારી બાદ પ્રાંત અધિકારી BH Jhala, મામલતદાર અને સર્કલ ઓફિસરની ટીમે સંયુક્ત કાર્યવાહી હાથ ધરી હતી. પોલીસના દબાણથી આરોપીએ પોતે જ બાંધકામ તોડી જમીન ખાલી કરી હતી. આ અહેવાલ જયેશ ગોર દ્વારા.